Hello friend, Ila's Kitchen 90માં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે હું હેલ્ધી રાજગીરાની બરફીની રેસીપી લઈને આવી છું. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કેવી રીતે બનાવીશું. રાજગીરાની બરફીનો એક ટુકડો ખાશો તો તમને આખો દિવસ થાક નહીં લાગે અને એકદમ હેલ્ધી રહેશો.
દાલ ઢોકલી
તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ સામગ્રીમાં શું શું લીધેલું છે. અહીંયા મેં 100 ગ્રામ રાજગરો છે, 100 ગ્રામ સિંગદાણા લીધેલા છે, 100 ગ્રામ ઘી લીધેલું છે, 200 ગ્રામ ગોળ છે, કાજુ બદામ છે, તલ છે અને થોડી એલાયચી લીધેલી છે અને ગાર્નિશિંગ માટે પિસ્તા લીધેલા છે. 50 ગ્રામ ગુંદ લીધેલો છે અને 100 ગ્રામ મેં મિલ્ક લીધેલું છે. મિલ્કના બદલામાં તમે માવો પણ લઈ શકો છો. ગેસની ફ્લેમ ઓન કરી લઈએ, એક કઢાઈ મૂકી દઈએ.
Enjoy new recipe હર બાર only at S Kitchen 90 और कहाँ मिलेगा
સૌથી પહેલાં આપણે સિંગદાણા શેકી લઈશું.
દાદા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Welcome to my channel Ila's Kitchen 9.
સિંગદાણાને 1 minute સુધી શેકાયા પછી આપણે રાજગરો શેકી લઈશું. રાજગરાને 2 મિનિટ સુધી આપણે શેકવાનો છે. આ રાજગરાની તમે ધાણી પણ બનાવી શકો છો. અહીંયા મેં એની ધાણી નથી બનાવી, બરાબર ખાલી શેકી જ લીધો છે.
Dhokla, khandvi, fafda, jalebi, very very yummy. ઓહો, આહા હા. લાઈક કરો, નવું નવું જોશો રેસિપીઓનો ખજાનો. આશીર્વાદ રહે અન્નપૂર્ણા માનો. ગુજરાતી રેસિપીઝ.
રાજગરાને 2 મિનિટ શેકાયા પછી આપણે કાજુ બદામ એડ કરીશું.
ખાના ખજાના સદાબહાર. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બીજા કામ. જો જો જા જોતા રહો. આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ.
પછી લાસ્ટમાં આપણે તલ એડ કરીશું, કારણ કે તલ બહુ જલ્દી શેકાઈ જાય છે, એટલા માટે આપણે છેલ્લે તલ એડ કર્યા છે. હવે તલને પણ 1થી 2 મિનિટ સુધી આપણે સરસ રીતે રોસ્ટ કરી લઈશું. રોસ્ટ કરવાથી બધું મોઇશ્ચર જતું રહેશે, એકદમ ક્રિસ્પી બની જશે, લોટ સરસ બનશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને કંઈ બળી ના જાય અને સરસ રીતે એકદમ આપણું રોસ્ટ થઈ જાય.
ફ્રેન્ડ્સ, બધું સરસ આપણું રોસ્ટ થઈ ગયું છે, એકદમ ક્રિસ્પી. હવે આપણે એક થાળીની અંદર ઠંડુ કરવા મૂકી દઈશું.
Jalebi very very yummy. Dal dhokli, thepla and khakhra. Oh yara. સ્વાદમાં જોરદાર, રેસિપીઓનો રાજદાર. અરે બનાવીને તો જુઓ એકવાર. Ila's Kitchen 90 ની રેસિપી
પંખાના નીચે સરસ રીતે બધું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી દેવાનું છે.
ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen 90.
એકદમ લોટ જેવું આપણે દળવાનું છે, ફાઇન પાવડર બનાવવાનો છે.
Let's enjoy new recipe Har bar. Only at Ila's Kitchen 90. और कहाँ
ફ્રેન્ડ, સરસ આપણું દળાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ લોટ જેવું દળાઈ ગયું છે. હવે આપણે આને ચાળી લેવાનું છે.
પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Welcome to my channel, Ila's Kitchen 90.
હવે આપણે એક કઢાઈની અંદર ઘી એડ કરીશું. ઘી ગરમ થયા પછી ગોળ એડ કરીશું.
Dhokla, khandvi, fafda, jalebi, very very yummy. ઓહો, આહા હા. લાઈક કરો, નવું નવું જોશો રેસિપીઓનો ખજાનો. આશીર્વાદ રહે.
ગોળ ઓગળી ગયા પછી આપણે રાજગરાનો પાવડર એડ કરીશું.
ન્યુ ન્યુ હર બાર. ખાના ખજાના સદાબહાર. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બીજા.
હવે આપણે દૂધની અંદર થોડું કેસર લઈશું, કેસરને ઓગાળી દઈશું. અહીંયા મેં 2 ચમચી દૂધ લીધું છે અને ચપટી કેસર લીધી છે. સરસ રીતે ઓગળી જાય પછી આપણે રાજગરાના લોટની અંદર એડ કરીશું કેસરવાળું દૂધ. અહીંયા આપણે કેસરવાળું દૂધ એડ કર્યા પછી જે વધેલું દૂધ હતું એ આપણે આ ગરમ કર્યું હતું એ દૂધ એડ કરીશું. દૂધને ગરમ કરી પછી જ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. દૂધના બદલામાં તમે માવો પણ એડ કરી શકો છો. ગુંદ એડ કરીશું. ગુંદના ઉપર જે આપણે બચેલું ઘી હતું એ એડ કરીશું. ગુંદ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને જો ભાવતો હોય તો જ તમે એડ કરજો, પણ આપણે આ healthy recipe બનાવીએ છીએ જે આપણાને થાક ના લાગે એટલા માટે, કારણ કે વ્રત હોય એટલે બધા થાકી જતા હોય છે, તો ગુંદ નાખવાથી એકદમ આપણે healthy recipe બની જશે આ. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણો ગુંદ પણ ચડી જાય.
Dhokla, handvo, fafda, jalebi, very very yummy. Dal dhokli, thepla and khakhra.
હવે આપણે ખસખસ એડ કરીશું.
સ્વાદમાં જોરદાર, રેસિપીનો રાજદાર, અરે બનાવીને તો જુઓ એકવાર. Ila's Kitchen 90ની રેસિપી સદાબહાર, ખાઈને વધશે પરિવારમાં પ્યાર. એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen 90.
હવે આપણે 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું અને ઢાંકી અને સીજવા દઈશું, જેથી કરીને બધું ઘી ઉપર આવી જાય. 2 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ઘી કેટલું સરસ ઉપર આવી ગયું છે અને આપણી બરફી બનીને રેડી થઈ ગઈ છે.
Welcome to my channel, Ila's Kitchen 90.
હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એલાયચી પાવડર લાસ્ટમાં આપણે એડ કરીશું, જેથી કરીને એની સુગંધ સરસ આવે.
Fafda, jalebi, very very yummy.
હવે આપણે એક પ્લેટ લઈશું. પ્લેટની અંદર 2 ચમચી ઘી લઈશું અને સરસ રીતે બધી જગ્યાએ આપણે લગાવી દઈશું અને જે આપણી બરફી હતી આ પ્લેટની અંદર કાઢી લઈશું. ફટાફટ સરસ રીતે પાથરી દઈશું.
ખાના ખજાના સદાબહાર. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બીજા કામ.
હવે આપણે બરફીના ચોરસ ટુકડા કરી લઈશું.
જોતા રહો, આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Ila's Kitchen 90, યમી મેથીના થેપલાની સાથે રજવાડીથી.
હવે આપણે પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બહુ સરસ બની છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવી બની છે. વાવ, બહુ જ મસ્ત બની છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.